દિલ્હીથી સુરત આવી લોભામણી વાતો કરી મોબાઈલ ફોનની ચોરી કરતી ઠગ ગેંગના બે આરોપીઓને લસકાણા પોલીસે નવ ચોરીના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા. લસકાણા પોલીસે દિલ્હી ખાતેથી સુરત શહેરમાં આવીને હોટલમાં રોકાઈ ભાડેથી મોપેડ મેળવી અને શહેરમાં રાહદારીઓને નિશાન બનાવી છેતરપિંડી કરતી એક ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ લોભામણી વાતો કરીને કાળા કવરમાં કાચના ટુકડાવાળું કવર આપી દેતા હતા અથવા કોલ કરવાના બહાને રાહદારીની નજર ચૂકવી મોબાઈલ ફોન ઝૂંટવી લેતા હતા. આ ગુનાઓ લસકાણા, કાપોદ્રા, કામરેજ અને વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને અન્ય ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસોએ ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે તપાસ કરી હતી, જેના પરિણામે મૂળ ઉત્તર પ્રદેશના મેરઠનો સોનુ નૂર મોહમ્મદ મલિક અને દિલ્હીનો સમદ આસ મોહમ્મદ મલિક નામના બે આરોપીઓને કબજામાંથી ચોરીમાં ઉપયોગમાં લીધેલો મુદ્દામાલ અને ચોરીના નવ મોબાઈલ ફોન સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.